નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તોલ પરમાર. અગિયારમી ડિસેમ્બરથી સોળમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી એમએસ યુનિવર્સિટી બરોડાના આસિસ્ટન્ટ પ્રોફેસર ભગીરથ બારિયા અર્બન કાઉન્સિલ કટ્ટનકુડી શ્રીલંકાના અધિકારીઓ તેમજ શ્રીલંકાની સાઉથ ઈસ્ટર્ન યુનિવર્સિટી ઓલુવિલ સાથે નીતિ અને શૈક્ષણિક સંબંધોમાં સામેલ થયા હતા, જ્યાં વિદ્યાર્થીઓને વિવિધ વિષયો પર પ્રવચન પણ આપ્યા હતા. શ્રીલંકાની સાઉથ ઈસ્ટર્ન યુનિવર્સિટીની બારમી વાર્ષિક સંશોધન ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં અધ્યક્ષ તરીકે વડોદરાની એમએસ યુનિવર્સિટીના ભગીરથ બારિયાની નિમણૂક કરવામાં આવી હતી. કોન્ફરન્સ એમેરાલ્ડ પબ્લિશર્સ દ્વારા પ્રાયોજિત કરવામાં આવી હતી. ત્યારબાદ તેમણે શ્રીલંકાની South Eastern University Faculty and Management અને કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે બે વિશેષ પ્રવચનો કર્યા હતા, જે પ્રથમ સત્ર Econometry Model Building Foundation and Methods આ વિષય પર હતું, જ્યાં પ્રોફેસર ભગીરથે વાસ્તવિક વિશ્વની વ્યવસાય વ્યવસ્થાઓના આંકડાકીય વિશ્લેષણ સંબંધિત વિવિધ મુદ્દાઓ પર સહભાગીઓને તાલીમ આપી હતી. જ્યારે તેમનું બીજું વ્યાખ્યાન સસ્ટેનેબલ ટુરિઝમના વિશ્લેષણમાં અર્થમિતિનો ઉપયોગ પર હતું. ત્યારબાદ પ્રોફેસર ભગીરથ બારિયાને અર્બન કાઉન્સિલ કટ્ટનકુડી શ્રીલંકાના અધિકારીઓને મળવા માટે આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું, જ્યાં તેમણે રજૂ કરેલ ભલામણોને અધિકારીઓએ ખૂબ જ પ્રશંસા કરી હતી અને અર્બન કાઉન્સિલ દ્વારા જારી કરાયેલ અધિકૃત માન્યતા પ્રમાણપત્રથી સન્માનિત કરીને નિષ્ણાંત તરીકે તેમની સહભાગિતાનું સન્માન કર્યું હતું. અધિકારીઓએ ફોલોઅપ વર્ક શરૂ કરી દીધું છે અને સ્થાનિક પ્રવાસનને વેગ આપવા માટે તેમની સંભવિતતા અભ્યાસ બનાવવા માટે પ્રોફેસર ભગીરથની મદદ લેવામાં આવશે. Nation plus news, Vadodara.
હું કરન્ટલી આસિસ્ટન્ટ પ્રોફેસર છું Department of Banking and Insurance, Faculty of Commerce, the M S University of બરોડામાં. હું અગિયાર ડિસેમ્બરથી સોળ ડિસેમ્બરના દોરાન શ્રીલંકામાં ત્રણ સંસ્થાઓમાં ગયો હતો એઝ એન ઇન્વાઇટેડ એક્સપર્ટ અને સ્પીકર. પહેલું the South Eastern University of Sri Lanka, second the Eastern University of Sri Lanka અને થર્ડ અર્બન કાઉન્સિલ કટ્ટનકુડી, બાટિકાલોવા શહેર, શ્રીલંકા. અહીંયા જવાનો મેઇન ઉદ્દેશ્ય હતો કે મને ઇન્વાઇટ કરેલું બે ઇન્ટરનેશનલ કોન્ફરન્સીસમાં લેક્ચર્સ આપવા માટે, જેમાંથી પહેલો લેક્ચર હતો Econometric Model Building Foundations and Methods, જેના આધાર પર મેં ત્યાં સમજાવ્યું કે કેવી રીતે શ્રીલંકાના શ્રીલંકાની સરકાર ત્યાંના લિક્વિડિટી પ્રોબ્લેમ્સ અને કેશ મેનેજમેન્ટના પ્રોબ્લેમ્સને સ્ટેટિસ્ટિક્સ અને ઇકોનોમેટ્રિક્સના વિજ્ઞાનને ઇસ્તેમાલ કરીને યુઝ કરી શકે છે. સેકન્ડ લેક્ચર હતો ત્યાંના કલ્ચર અને લેંગ્વેજને કેવી રીતે ટુરિઝમને પ્રમોટ કરવા માટે યુઝ કરાય સ્ટેટિસ્ટિક્સના આધાર પર, ઇકોનોમેટ્રિક્સ નામના વિષયના આધાર પર, એના વિશે મેં ત્યાં ચર્ચા કરી હતી. ત્રીજું, ત્યાંની અર્બન કાઉન્સિલ કટ્ટનકુડી રીજન, બાટિકાલોવા શહેરમાં ડોમેસ્ટિક ટુરિઝમ, પર્ટિક્યુલરલી જે ફોરેન ટુરિઝમ, યુકે અને યુએસથી જે ટુરિસ્ટ આવે છે, એમના ટુરિઝમને કેવી રીતે વધારવું, કયા કારણોસર એ નથી વધી રહ્યું અને શું કરવું જોઈએ કે તે જે ક્ષેત્ર છે ટુરિઝમનો, એ વિકાસ, એનો વિકાસ થાય, એના વિશે એક્સપર્ટ સજેશન્સ અને એનાલિસિસ માંગવામાં આવ્યા હતા. ત્યાં જઈને મેં એમને એનાલિસિસ કરીને આપ્યું કે ફિઝિબિલિટી સ્ટડી કરવી પડશે વિથ સ્નોબોલ સેમ્પલિંગ, જેથી કે ફોરેનર્સ જે ત્યાં આવી રહ્યા છે ઓલરેડી કોલંબો એરપોર્ટ પર, એ લોકોને આપણે મળીને એ લોકોથી જાણીએ પહેલાં કે એ લોકોને કઈ રીતની સર્વિસીસ અને કઈ રીતનું માહોલ માહોલ વાતાવરણ જોઈએ છે, એ સમજીને પછી લોકલ ટુરિઝમ પોલિસીસને ચેન્જ કરવું જોઈએ. આ આખા વિઝિટનો મેઇન ઉદ્દેશ્ય હતો ત્યાં as an as expert from India contribute કરવું કે ત્યાંના લોકો સ્ટેટિસ્ટિક્સ અને ઇકોનોમેટ્રિક્સના વિજ્ઞાનને કેવી રીતે વધારે મહત્વપૂર્ણ રીતે અને સારી રીતે ઉપયોગ કરી શકે છે, ત્યાંના ટુરિઝમ ક્ષેત્રને કેવી રીતે ડેવલપ કરી શકે છે. અને ત્યાંનો માહોલ અને ત્યાંના ત્યાં ત્યાંના લોકો બહુ જ સરસ હતા. જે રીતે ઇન્ડિયાથી એક્સપર્ટ્સ આવે છે અને ટુરિસ્ટ આવે છે, એમને welcome કરવામાં આવે છે, બહુ જ સારી રીતે અને પ્રેમથી welcome કરવામાં આવ્યું. ત્યાં અમે કેટલીક જગ્યાએ વિઝિટ પણ કરી. શ્રીલંકાના જે મેઇન મેઇન સ્થળો છે એ અમે જોયા અને ભણતર, જ્ઞાન અને પ્રોફેશનલ્સ અને પોલિસી મેકરના ઇન્ટરેક્શનના અલાવા અમે ત્યાં લોકલ વસ્તુઓ અને કલ્ચરને પણ એક્સપિરિયન્સ કર્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.